નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું vijay nakiya અને સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. મિત્રો, આજે જે અમુક સ્પેલિંગના નિયમો છે એ નિયમો આપણો vocab show તમને ખબર જ છે ભાઈ, શેના માટે બનેલો છે, શેના માટે? તો કે તમે બધા સારી રીતે જાણો છો કે સાહેબ vocab show એટલે સ્પેલિંગનું તમામ પ્રકારનું solution. It is called vocab show. તમે બધાને ખબર જ છે. આગળના લેક્ચર્સ બધા નથી જોયા તો જોઈ લેજો, પ્લેલિસ્ટ બની ગઈ છે. અને એકથી પંદર લેક્ચરમાં સાયલેન્ટ લેટર્સ હોય કે જે નવા નવા નિયમો છે, પ્રોનાઉન્સિએશનના નિયમો છે, ઘણા બધા જે સ્પેલિંગનું તમામ વસ્તુ કવર આપણા આ vocab શોમાં કરવાના છીએ. તો ખાસ આ નિયમો જે આજે હું તમને આપવાનો છું, એકદમ ફટાફટ નિયમો તમને સમજાવવાનો છું અને મારી સાથે સાથે એ નિયમો યાદ રાખી લેજો. બસ આ લેક્ચર પૂરો જોઈ લીધો એટલે તમામ લેક્ચર્સ તમને મગજમાં ફિટ થઈ જશે, એ મારી જવાબદારી છે. ઓકે, તો શરૂઆત કરીએ. એની પહેલા વિડીયોને લાઈક કરી દેવાનો છે, ચેનલને હજી સુધી સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબનું બટન દબાવી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. અને બધા લોકો એક ફરજિયાત જેટલા લોકો જોઈ રહ્યા છે કમેન્ટ સેક્શનમાં રેડ કલરનું હાર્ટ, એનાથી મને મજા આવે, એટલે તમે એક રેડ કલરનું હાર્ટ છે એ પણ મોકલી દો. ચલો શરૂઆત કરીએ છીએ સાહેબ આજના vocab શોના ડે સિક્સટીનમાં. આગળના નથી જોયા તો જોઈ લેજો. ઓકે, હવે શરૂઆત કરીએ એની પહેલા સ્પોકન ઇંગ્લિશમાં સાહેબ ધક્કા મૂકી ઓફર અત્યારે ચાલી રહી છે રે, ઘણા બધા લોકો લાભ રહી લઈ રહ્યા છે, એટલા માટે આનું નામ પાડ્યું છે ધક્કા મુક્કી ઓફર. તો ખાસ મિત્રો, હજી સુધી તમે આ કોર્સ પરચેસ નથી કરેલો તો કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. આ ઓફર ફક્ત ને ફક્ત તેર એપ્રિલ બે હજાર પચીસ સુધી જ છે. આ ઓફરમાં ત્રણ આપણે કોર્સ છે, ત્રણેય કોર્સમાં પચાસથી વધારે પર્સન્ટેજની છૂટ આપેલી છે આજે. મતલબ કે બુસ્ટર spoken English છે અગિયારસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, જે મૂળ પ્રાઇસ એની ચોવીસો નવ્વાણું છે. બુસ્ટર spoken English હોય તો ઓગણીસો નવ્વાણું છે, જેની અત્યારે ઓફરમાં સાતસો નવ્વાણું છે. અને રેકોર્ડેડ કોર્સ છે પાંચસો નવ્વાણું છે. વધારે ઇન્ફોર્મેશન માટે આ નંબર છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું પર કોલ કે મેસેજ તમે કરી શકો છો. ખાસ તેર એપ્રિલ સુધી જ આ ઓફરનો લાભ લઈ શકશો, પછી આ કોર્સમાં પ્રાઇસ વધી જશે, પછી ક્યારેય ઓફર આવશે નહીં. તો ખાસ અત્યારે જ તમે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ ડાઉનલોડ કરો, આ લખેલું જ છે ને, અથવા તો નંબર આપ્યા છે સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું ઉપર કોલ કરો, મેસેજ કરો, મળી જશે. ચલો હવે સાહેબ આજે કયા નિયમો આપણે શીખવાના છે? તો જે આજે આપણે નિયમો સાહેબ શીખવાના છે કે ઘણીવાર આપણે આ બધા શબ્દો બોલીએ છીએ, cable, oral, level, uncle, rival, towel, બધાયમાં છેલ્લે લ આવે છે, આવે છે. જુઓ, cable, oral, level, uncle, rival, towel, બધાયમાં છેલ્લે લ આવે છે. પરંતુ તમે એના અંગ્રેજીના સ્પેલિંગમાં જોશો ને તો તમને એલ ઈ હશે, એ એલ હશે, ઈ એલ હશે, એલ ઈ. આવું કેમ? તો આની પાછળના અમુક નિયમો છે, એ નિયમો આજે હું તમને સમજાવવાનો છું. એટલા જ માટે આ નિયમનું નામ આપ્યું છે કે કોઈ પણ સ્પેલિંગમાં એલ ઈ ક્યારે આવે, એ એલ ક્યારે આવે અને ઈ એલ ક્યારે આવે, એ રૂલ્સ આજે આપણે આ લેક્ચરમાં જોવાના છે. બસ શું પાછું એક વખત રિપીટ કરી દઉં છું કે જ્યારે આપણે ગુજરાતીમાં એનો ઉચ્ચાર કરીએ ને તો cable, oral, level, uncle, rival, towel બધાયમાં છેલ્લે સેમ પ્રકારનું ઉચ્ચારણ નીકળે છે, બટ સ્પેલિંગમાં ક્યારેક એલ ઈ આવે, ક્યારેક એ એલ આવે, ક્યારેક એલ ઈ આવે. આવું ક્યારે આવી શકે? આની પાછળના નિયમો શું છે? બસ તો આ જ નિયમો સમજાવવાનો છું. લાઈક કરી દેજો ઝડપથી. ઓકે, તો નિયમ નંબર વન છે. શું નિયમ છે? કે જ્યારે જોજો, હવે સમજજો, નિયમ તમારે સમજવાનો છે. હવે આખે આખું છે ને ઉચ્ચાર ઉપર ધ્યાન રાખવાનું છે. શેના ઉપર? ઉચ્ચાર ઉપર. કે જ્યારે કોઈ વર્ડ નો છેલ્લો, મતલબ વર્ડની છેલ્લે શું લખ્યું છે? જ્યારે કોઈ વર્ડ નો છેલ્લો, એટલે આ ઈએલ કે એએલ લગાડવો છે, ઈ મને ક્યાં ખબર પડે કે મારે અહીંયા ઈએલ લગાડવો કે મારે એએલ લગાડવો કે એલઈ લગાડવો? આપણે સ્પેલિંગ બોલ્યા કેબલ, તો કેબલમાં મારે ઈએલ લગાડવો, એએલ લગાડવો કે એલઈ લગાડવો? અંકલ આવ્યું તો અંકલમાં મારે ઈએલ લગાડવો, એએલ લગાડવો કે એલઈ લગાડવો, એ મને કેમ ખબર પડશે? તો એના માટેના જ આ નિયમો છે. તો નિયમોમાં પહેલો જ નિયમ કે જ્યારે કોઈ વર્ડની છેલ્લે, એટલે ઈએલ અને એએલ લગાડ્યા પહેલા, જ્યારે કોઈ વર્ડની છેલ્લે ડબલ્યુ અથવા વી અથવા તો ડબલ્યુ પછી હંમેશા લ સાઉન્ડ આવે તો ત્યારે ઈએલ નો યુઝ થાય છે. જો અહીંયા જુઓ તમે, ટ્રાવેલ, તો વ આવ્યો. હવે એના પછી તમારે ઈએલ લગાડવાનું છે. શું? ટ્રાવેલ. તો ડબલ્યુ અથવા તો વી આવે તો એના પછી હંમેશા કયો શબ્દ આવે? ઈએલ જ આવશે. સમજાણું? હજી એક વખત સમજાવું, ન સમજાણું. જો, પહેલો નિયમ એવું કે છે કે જ્યારે કોઈ વર્ડની છેલ્લે, વર્ડની છેલ્લે એટલે કે અહીંયા મતલબ ઈએલ કે એએલ લગાડો એની પહેલા જ જોવાનું બધાય નિયમમાં. રેડી? જ્યારે કોઈ વર્ડની છેલ્લે વી અથવા તો ડબલ્યુ પછી જો લ સાઉન્ડ આવતો હોય, છેલ્લે હો લ સાઉન્ડ આવતો હોય તો ત્યારે લ માં ઈએલ જ મૂકવાનું થશે. જો અહીંયા ટ્રાવે લ એવું થાય છે ને, ટ્રાવે લ, તો ટ્રાવે વ આવ્યો તો ઈએલ જ આવે, એએલ નો આવે. આ એના અપવાદ છે એ આપણે જોશું, એ નીચે આપેલા જ છે, પણ એ અપવાદ એટલે યાદ રાખો. અપવાદ એટલે કે એને કોઈ નિયમો જ લાગુ ન પડતા એને અપવાદ કહેવામાં આવે છે. શું કીધું? તો કે ટ્રાવેલ, બરોબર છે, બરોબર, ટ્રેવલ. એના પછી લેવ લ, તો ઈએલ આવ્યું. એના પછી નોવ લ, એના પછી શોવ લ, એના પછી બવ લ, એના પછી જુઅલ લ, એના પછી ટાવલ લ, એના પછી વાવલ લ. તો હંમેશા જુઓ, જ્યારે નિયમ જ, પેલો નિયમ જ શું કીધો કે જ્યારે કોઈ વર્ડની છેલ્લે, એટલે કે ઈએલ અને એએલ લગાડતી પહેલા જો તમને વી અથવા તો ડબલ્યુ હોય તો એની પછી લ સાઉન્ડમાં ઈએલ જ મૂકવાનો હોય છે. આ એનો પહેલો નિયમ છે. હવે એના અપવાદ જો અહીંયા છે કે ભાઈ ફેસ્ટિવલ, તો એમાં ઈએલ આવવો જોઈએ એને બદલે એએલ આવે છે. ઇન્ટરવલ, એમાં એએલ આવો ઈએલ આવવો જોઈએ એને બદલે એએલ છે. તો આ જે છે એના અપવાદો છે ચાર, તો એને યાદ રાખી લેવાના, બાકીનામાં આ નિયમ લાગુ પડે છે. ચલો, એના પછી નિયમ નંબર બે, જ્યારે કોઈ વર્ડની છેલ્લે, જોજો વર્ડની છેલ્લે એટલે ક્યારે કે એએલ અને ઈએલ લગાડો છો એની એક્ઝેક્ટ આગળ, જ્યારે કોઈ વર્ડની છેલ્લે એમ, એન કે આર ની પછી લ સાઉન્ડ આવે ત્યારે એએલ આવે.
પેલો નિયમ શું કીધો? પેલો નિયમ તમને એવો કીધો કે વી અને ડબલ્યુ આવે અને એના પછી લ સાઉન્ડ આવે તો ઈએલ. જ્યારે કોઈ પણ વર્ડની છેલ્લે એમ, એન અથવા તો આર ની પછી લ સાઉન્ડ આવે તો ત્યારે એલ નો ઉપયોગ થાય છે. જો ફોર્મ તો પછી લ આવે છે તો ઈએલ નો આવે, એલ આવે, ફોર્મલ. એના પછી એનિમ લ એટલે એલ આવશે. ડિસ્મ લ એટલે એલ આવશે. નોર્મ અલ એટલે એલ આવશે. તો જ્યારે પણ સાઉન્ડ એમ અને એન કે આર એની પછી હંમેશા લ સાઉન્ડ આવતો હોય તો એ એલ જ આવે, ઈ એલ નો આવે. રેડી? એના પછી ફાઇન લ, ઇન્ટર્ન લ, નેશન લ, સિગ્ન લ. જુઓ તમે અહીંયા મ એમ છે, એમ છે, એમ છે, એમ છે, અહીંયા એન છે, એન છે, એન છે, એન છે, એના પછી એ એલ જ આવે જ્યારે આવો શબ્દ બનાવવાનો હોય ત્યારે. એટલે આપણે સ્પેલિંગ લખતા હોય તો આપણને ખબર પડે કે ઈ એલ આવશે, એ એલ આવશે, શું આવશે. ચલો, એના પછી ત્રીજો નિયમ શીખીએ. એના પહેલા સ્પોકન ઇંગ્લિશની બુક હજી સુધી તમે પરચેસ નથી કરી તો કરી લેજો. તો આ મતલબ ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા જ પ્રાઇસ છે સાહેબ. કેટલી? ત્રણસો ને ઓગણપચાસ રૂપિયા. આ નંબર આપ્યો છે, નંબર ઉપર કોલ કે મેસેજ અભી હાલ કરો અને આ બુકનો ઓર્ડર લખાવો, કારણ કે અત્યારે ગુજરાતના જે લોકો અંગ્રેજી શીખવા માંગે છે ને એ દરેક લોકો પાસે આ બુક પહોંચી ગઈ છે. હજી તમારી પાસે નથી પહોંચી તો તમે મંગાવી લેજો, કારણ કે આ બુક તમને તમારું સપનું અંગ્રેજી બોલવાનું છે ને એ સાકાર કરશે, એની જવાબદારી હું આપું છું. કારણ કે એ જ રીતે ગુજરાતીમાંથી english ડિટેલમાં સમજાવેલું છે આ બુકમાં, તો જોઈ લેજો. ચલો આગળ વધીએ અને એની જ તમારે પ્રેક્ટિસ કરવી છે તો સિક્સટી ડેઝ પ્રેક્ટિસ બુક તમને આપેલી છે. એકસો ઓગણસિત્તેર રૂપિયા પ્રાઇસ છે. આ બુક પીડીએફ સ્વરૂપમાં મળશે તમને. આ ક્યુઆર કોડ ઉપર સ્કેન કરીને વન સિક્સ નાઇન રૂપી ટ્રાન્સફર કરી પેમેન્ટનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો, બરોબર છે? તરત જ આની પીડીએફ તમને મોકલાવી દેવામાં આવશે. ઓકે, તો ખાસ આ જોઈ લેજો. ચલો, એના પછી નિયમ નંબર આ જો હજી ઓલું છે, હજી તો બીજો જ નિયમ ચાલુ છે. નિયમ નંબર બીજો ચાલુ. જો શું લખ્યું છે, મેં તમને કીધું ને કે એમ એન અને આર, એમ એન અને આર જો અહીં લખ્યું છે, એની પછી જ્યારે લ નો સાઉન્ડ આવે કોઈ શબ્દમાં ત્યારે એ એલ આવશે. રેડી? તો ઓ ર અલ મૌખિક, રેડી? જનરલ, નેચરલ, સેવરલ. તો ખાસ ધ્યાન રાખવાનું, સેવરલ. રેડી? તો એ એલ એ એલ ક્યારે આવશે તમને સમજાઈ ગયું. જો અહીંયા કદાચ વી અને ડબલ્યુ હોત, એના પછી લ સાઉન્ડ નીકળતો હોય તો ત્યારે કયો સાઉન્ડ, ત્યારે કયો વસ્તુ આવશે? હે ભાઈ, ઈ એલ આવશે. જ્યારે એન એમ અને આર, એન એમ અને આર એના પછી સાઉન્ડ એ એલ નીકળે છે તો હંમેશા એ એલ આવશે. રેડી? આ વસ્તુને ધ્યાનમાં રાખવાનું. અને અપવાદ છે કે કેમ લ, તો એમ છે છતાંય ઈ એલ આવે છે. ઇનેમલ, ટનલ, બરોબર છે, ચેનલ, પછી ક્વરલ, તો કોકરલ, આ બધા શબ્દો એના અપવાદ છે, તો અપવાદ તમારે યાદ રાખી લેવાના છે. ઓકે, એના પછી નિયમ નંબર ત્રણ. બે નિયમ જોયા. જ્યારે કોઈ શબ્દની છેલ્લે B C D F G P T Z ની પછી લ સાઉન્ડ આવે ત્યારે એલી આવશે. એલી એ એલી આવશે. શું આવશે? એલી. ચલો, તો જુઓ, અહીંયા લખ્યું છે કે બ, બ આવ્યો એટલે બી, તો કે બ લ, એલ ઈ આવશે, ઈ એલ કે એ એલ નહીં આવે. અંક લ, કારણ કે સી આવ્યો. પછી બંડ લ, પછી રાઈફ લ. એટલે મતલબ જ્યારે તમારા શબ્દોને યાદ રાખવાના છે, આ શબ્દ પછી લ સાઉન્ડ આવતો હોય કોઈ સ્પેલિંગમાં ત્યારે એલ ઈ આવશે. આ એનો નિયમ છે, પરફેક્ટલી યાદ રહી ગયો. તો બધામાં અલગ લાગુ પડે. સિગ્નલ, એપલ, બીટલ, પઝલ. હવે એલ ઈ લાગે ને પેલા ઝેડ ટી પી જી, આ બધા શબ્દો લાગુ પડે છે. નિયમ ગમતા હોય તો સાહેબ વીડિયો લાઈક કરી દેજો અને લખજો હા મોજ હા, અથવા તો vocab show હિટ છે. આ વસ્તુ તમે લખી શકશો. હા સાહેબ, મજા મજા આવી જશે. ઓકે, આગળ વધીએ સાહેબ. હજી એક નિયમ જોવાનો છે. english vocabulary ની બુક પીડીએફ સ્વરૂપમાં છે અને સાત હજારથી વધારે દરરોજ બોલાતા અંગ્રેજી વાક્યો ગુજરાતી સાથે છે. એની પ્રાઇસ એકસો ઓગણપચાસ રૂપિયા છે. ક્યુઆર કોડને સ્કેન કરી પેમેન્ટનો સ્ક્રીન પેમેન્ટ કરી એનો સ્ક્રીનશોટ આ નંબર ઉપર મોકલાવી દેશો અને તરત જ તમને આ બુક છે એ મોકલાવી દેવામાં આવશે. રેડી? તો ખાસ આ બંને પીડીએફમાં છે, તો ખાસ જોઈ લેજો, અથવા તો vijay nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ પરથી નહીં તમે પરચેસ કરી શકો છો. અચ્છા, પૂરા થઈ ગયા છે. તો વોટ્સઅપ માટે તમે નથી ચેનલમાં જોડાયેલા, જોડાઈ જાઓ. આ નંબર છે, નંબર ઉપર કોલ કે મેસેજ કરી અને તમે આ ચેનલ પર જોડાઈ શકો છો. ટેલિગ્રામ તેમજ ઇન્સ્ટાગ્રામને ખાસ ફોલો કરી દેજો. રોજે આપણે રીલ મૂકીએ અને તમને અંગ્રેજી ફૂલ નહીં તો ફૂલની પાંખડી જેવું શીખવાડીએ છીએ. ખાસ એક વખત ફોલોને કરી દેજો અને આવા નવા vocab શો જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરી દો. વીડિયો ગમ્યો હોય તો લાઇકનું બટન દબાવતા જાજો અને તમારા મિત્રોને શેર કરતા જાજો. કમેન્ટ સેક્શનમાં રાજકારણ હાલ છે હેમક છે જાજો, એટલે મને પણ વધારે મજા આવશે. સત્તરમાં નિયમ, સોરી, સત્તરમાં ડેમાં આપણે ફરી પાછા મળીશું કંઈક અલગ રીતે, મજાની રીતે. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.